Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
સીંગલાવ ખાતે ઘરેલું હિંસા નાબૂદી રેલી યોજાઈ. ઘરેલું હિંસાના પ્રકોપને અટકાવવા આશાદીપ માનવ વિકાસ કેન્દ્ર વિદ્યાનગર દ્વારા બોરસદ તાલુકાના સિંગલાવ ગામે ઘરેલું હિંસા નાબૂદી રેલી યોજાઈ હતી. રેલીમાં સિંગલાવ શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષક ભાઈઓ બહેનો, આણંદ ઇન્સ્ટિટ્યૂટ ઓફ સોશિયલ વર્કના વિદ્યાર્થીઓ, આશાદીપનો સ્ટાફ જોડાયો હતો. ઘરેલું હિંસા મુર્દાબાદ, ઘરેલું હિંસા અટકાવો, નારી રક્ષિત તો દેશ સુરક્ષિત, નારી શક્તિ જિંદાબાદ જેવા નારા સાથે આ ગામમાં વિવિધ વિસ્તારોમાં ફરી હતી. ગ્રામજનોને આ મુદ્દે જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. મકસૂદ કારીગર સાથે સત્ય વિચાર ન્યૂઝ, કઠલાલ.
નારી શક્તિ. રાજેશબેન મળવા આવી.